નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે અઠ્યાવીસ જુલાઈથી જે અઠવાડિયું ચાલુ થઈ રહ્યું છે એ અઠવાડિયામાં આપણને NSDL સહિત ચૌદ નવા IPO બજારમાં જોવા મળશે. એટલે કે IPO નું માર્કેટ તેજીમાં ચાલી રહ્યું છે, સાથે સાથે IPO પણ આપણને આવનારા સમયમાં વધારે આવતા જોવા મળી રહ્યા છે. એટલે કે ચૌદ નવા IPO જોવા મળવાના છે, એમાંથી આ અગિયાર કંપનીઓ આવતા અઠવાડિયે લિસ્ટ પણ થતી જોવા મળવાની છે. તો આપણે વાત કરીએ કે કઈ કઈ કંપનીના IPO આવવાના છે અને કઈ કઈ કંપનીઓ શેર બજારમાં લિસ્ટ થવાની છે. સાથે જ વાત કરીએ કે આ ipo માં રોકાણ કરવું કે નહીં અને IPO નું પ્રાઇસ બેન્ડ કેટલું છે અને કઈ કઈ કંપનીઓનું કંપની શું કરે છે એ જોઈએ. આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ ipo માં રોકાણ કરી સારી કમાણી કરવા માંગતા હો તો આ તમને આ માહિતી તમને મદદરૂપ થઈ શકે. અને કોઈ પણ IPO કે શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેર કે IPO વિશે તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ અઠ્યાવીસ જુલાઈથી શરૂ થતું અઠવાડિયું પ્રાથમિક બજારની દ્રષ્ટિએ ધમાકેદાર રહેવાનું છે. આ અઠવાડિયે ચૌદ નવા IPO આવી રહ્યા છે. આમાંથી પાંચ મેઇન બોર્ડ સેગમેન્ટના અને આ ઉપરાંત પહેલાથી જ ખુલેલા પાંચ IPO માં પણ તમે પૈસા રોકાણ કરી શકશો. આવતા અઠવાડિયે ઘણી બધી કંપનીઓ લિસ્ટિંગ પણ થવાની છે. આ અગિયાર કંપનીઓના શેર શેર બજારમાં લિસ્ટ થશે. તો ચાલો આ જાણીએ કે નવા IPO ને લિસ્ટેડ થનારી કંપનીઓ વિશે. એટલે કે પાંચ મેઇન બોર્ડ કંપનીના IPO ઓપન થશે અને પાંચ પહેલેથી જ ખુલેલા IPO છે અને અગિયાર કંપનીઓ શેર બજારમાં લિસ્ટ પણ થવાની છે. તો આ બધા વિશે આપણે વધારે માહિતી ડિટેલમાં જોઈએ. આદિત્ય, સૌથી પહેલા મિત્રો વાત કરીએ આદિત્ય ઇન્ફોટેકના IPO વિશે. મેઇન બોર્ડ સેગમેન્ટનો તેરસો કરોડનો ઇસ્યુ ઓગણત્રીસ જુલાઈએ ઓપન થવાનો છે. બોલી લગાવવા માટે એટલે કે રોકાણ કરવા માટે ચાર છસો ચાલીસ રૂપિયાથી છસો પંચોતેર રૂપિયાની પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે કંપની. એકત્રીસ જુલાઈના રોજ આ બંધ થવાનો છે અને બાવીસ શેરોની લોટ સાઇઝ છે. એક ઓગસ્ટના રોજ શેરોનું એલોટમેન્ટ થશે અને પાંચ ઓગસ્ટના રોજ આ શેર એનએસસી અને બીએસસી બંને જગ્યાએ લિસ્ટ થવાનું છે. Aditya Infotech IPO એટલે કે તેરસો કરોડની ઇસ્યુ છે, ઓગણત્રીસ થી એકત્રીસ જુલાઈ સુધી ઓપન રહેવાનો છે. પહેલી ઓગસ્ટે એલોટમેન્ટ મળશે અને પાંચ ઓગસ્ટના રોજ એનએસસી બીએસસી ઉપર લિસ્ટ થશે. છસો ચાલીસ થી છસો પંચોતેર રૂપિયા પ્રાઇસ બેન્ડ અને બાવીસ શેરોની લોટ સાઇઝ છે. વધારે માહિતી જો તમારે આ IPO વિશેની જોતી હોય તો તમે કોમેન્ટ કરીને બતાવી શકો છો. પછી મિત્રો બીજો IPO છે લક્ષ્મી ફાઇનાન્સ Laxmi India Finance IPO. આ પણ એક મેઇન બોર્ડ ઇસ્યુ છે અને ઓગણત્રીસ જુલાઈના રોજ ઓપન થવાનો છે. પ્રાઇસ બેન્ડ એની એકસો પચાસ થી એકસો અઠ્ઠાવન રૂપિયા પ્રતિ શેર છે અને લોટ સાઇઝ ચોરાણું શેરોની છે. કંપની બસો ચોપન બસો ચોપન પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયા એકત્ર કરવા માંગે છે. આ ઇસ્યુ એકત્રીસ જુલાઈના રોજ બંધ થશે અને ત્યારબાદ એક ઓગસ્ટે ફાળવણી, એક ઓગસ્ટના રોજ અલોટમેન્ટ અને પાંચ ઓગસ્ટના રોજ એનએસસી અને બીએસસી ઉપર લિસ્ટ થશે. એટલે કે આ IPO પણ ઓગણત્રીસ જુલાઈએ ઓપન થઈ એકત્રીસ જુલાઈએ બંધ થશે. લક્ષ્મી ઇન્ડિયા ફાઇનાન્સનો IPO એકસો પચાસ થી એકસો અઠ્ઠાવન રૂપિયા પ્રાઇસ બેન્ડ છે, ચોરાણું શેરોની લોટ સાઇઝ માટે બસો ચોપન પોઈન્ટ છવ્વીસ કરોડ રૂપિયા કંપની એકત્ર કરવા માંગે છે. એક પહેલી ઓગસ્ટે અલોટમેન્ટ થશે અને પાંચ ઓગસ્ટે એનએસસી અને બીએસસી બંને જગ્યાએ આ શેર લિસ્ટ થવાનો છે. પછી મિત્રો, ત્રીજો IPO છે શ્રી લોટસ ડેવલપર્સ અને આ IPO માં અમિતાભ બચ્ચન, શાહરુખ ખાન જેવા મોટા સુપરસ્ટારના પણ પૈસા લાગેલા છે. આ પબ્લિક ઇસ્યુ પણ મેઇન બોર્ડ સેગમેન્ટમાં આવેલો છે અને સાતસો બાણું કરોડ રૂપિયા એકત્રિત કરવા માંગે છે. ત્રીસ જુલાઈથી IPO ઓપન થવાનો છે. એકસો ચાલીસ થી એકસો પચાસ રૂપિયાના ભાવે સો શેરોનો લોટ સાઇઝ છે. આ ઇસ્યુ એક ઓગસ્ટના રોજ બંધ થશે. ફાળવણી ચાર ઓગસ્ટના રોજ ફાઇનલ થશે અને પછી શેર છ ઓગસ્ટના રોજ બીએસઈ એનએસઈ ઉપર લિસ્ટ થશે. એટલે કે શ્રી લોટસ ડેવલપરનો IPO છે ત્રીસ જુલાઈના દિવસે ચાલુ થશે અને પહેલી ઓગસ્ટે બંધ થશે. એકસો ચાલીસ થી એકસો પચાસ રૂપિયા પ્રાઇસ બેન્ડ છે અને સો શેરોની લોટ સાઇઝ છે. ચાર ઓગસ્ટે દિવસે IPO માં અલોટમેન્ટ ફાઇનલ થશે અને છ ઓગસ્ટના દિવસે IPO શેર બજારમાં લિસ્ટ થશે. પછી મિત્રો, બહુ જ ઘણા સમય અને લાંબા સમયની રાહ જોવડાવ્યા બાદ આખરે NSDL નો IPO ફાઇનલ થતો જોવા મળી રહ્યો છે. મેઇન બોર્ડ સેગમેન્ટમાં ચાર હજાર અગિયાર પોઈન્ટ સાહીઠ કરોડનો આ IPO ત્રીસ જુલાઈના રોજ ખુલશે અને પહેલી ઓગસ્ટે બંધ થશે. તેમાં નાણાં રોકાણ કરી શકાશે. તેનું અલોટમેન્ટ ચાર ઓગસ્ટના દિવસે થશે અને છ ઓગસ્ટના રોજ એનએસસી અને બીએસઈ બંને જગ્યાએ લિસ્ટ થશે. સાતસો સાહીઠ થી આઠસો રૂપિયા પ્રતિ શેર પ્રાઇસ બેન્ડ રાખ્યો છે અને અઢાર શેરોની લોટ સાઇઝ છે. એટલે કે મચ અવેટેડ IPO ઓપન થશે ત્રીસ જુલાઈના દિવસે અને લિસ્ટ ક્લોઝ થશે પહેલી ઓગસ્ટે. ચાર હજાર અગિયાર પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાનો IPO છે. ચાર ઓગસ્ટના દિવસે આનું અલોટમેન્ટ થશે અને છ ઓગસ્ટે શેર બજારમાં લિસ્ટ થશે. સાતસો સાહીઠ થી આઠસો રૂપિયાની પ્રાઇસ બેન્ડ રાખવામાં આવી છે અને બધા મોટા એક્સપર્ટ જણાવી રહ્યા છે કે આ IPO માં તમારે પણ અપ્લાય કરવું જોઈએ. પછી મિત્રો, IPO છે M&B Engineering IPO. આ પણ એક મેઇન બોર્ડ સેગમેન્ટનો IPO છસો પચાસ કરોડ રૂપિયાનો છે. ત્રીસ જુલાઈના રોજ ખોલવાનો છે. આની પ્રાઇસ ઓફ આની પ્રાઇસ બેન્ડ છે ત્રણસો છાસઠ થી ત્રણસો પચાસ રૂપિયા પ્રતિ શેર. આડત્રીસ શેરોની લોટ સાઇઝ છે અને એક ઓગસ્ટના દિવસે IPO બંધ થશે. ચાર ઓગસ્ટે અલોટમેન્ટ થશે અને છ ઓગસ્ટે એનએસસી અને બીએસઈ ઉપર લિસ્ટ થશે. M&B Engineering, M&B ના એન્જિનિયરિંગનો IPO. પછી મિત્રો, આ સિવાય એસએમઈ સેગમેન્ટના IPO વિશે વાત કરીએ તો એસએમઈ સેગમેન્ટમાં પણ ઘણા IPO આવી રહ્યા છે, જેમાં Umiya Mobile IPO, રેપનો IPO, કેટેક્સ fabrics IPO, ટાઇકોન network IPO, Mehul colours IPO, B D industry IPO અને રેનોલ પોલીકેમનો IPO, ફેગસ એવિએશનનો IPO પણ આવી રહ્યો છે. આ બધા એસએમઈ સેગમેન્ટના IPO હતા. નવા અઠવાડિયામાં સેવી ઇન્ફ્રા IPO અઠ્યાવીસ જુલાઈના રોજ એનએસસી એસએમઈ ઉપર લિસ્ટ થવાનું છે. એટલે કે કયા કયા IPO લિસ્ટ થવાના છે એ જોઈએ આવતા અઠવાડિયે. તો એમાં છે અઠ્યાવીસ જુલાઈના રોજ સેવી ઇન્ફ્રા IPO એનએસસી એસએમઈ ઉપર લિસ્ટ થશે. સ્વસ્તિક કાસ્ટલ શેર તે જ દિવસે બીએસઈ એસએમઈ ઉપર લિસ્ટ થશે અને મોનાર્ક સર્વેસર ઓગણત્રીસ જુલાઈના રોજ બીએસઈ એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થશે.
ટીએસસી ઇન્ડિયાનો શેર ચોવીસ જુલાઈ ત્રીસ જુલાઈના રોજ એનએસસી એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થવાનો છે. GNG Electronics અને ઇન્ડિક્યુબ સ્પેસીસ બીએસઈ અને એનએસસી ઉપર તે જ દિવસે એટલે કે ત્રીસ જુલાઈના દિવસે લિસ્ટ થવાના છે. બ્રિગેડ હોટલ વેન્ચર્સનો ipo એકત્રીસ જુલાઈના રોજ બીએસઈ અને એનએસસી ઉપર લિસ્ટ થવાનો છે. આ પછી શાંતિ ગોલ્ડ ઇન્ટરનેશનલ એક ઓગસ્ટ બે હજાર પચીસના રોજ એનએસસી બીએસઈ ઉપર લિસ્ટ થશે. તે જ દિવસે પટેલ કેમ સ્પેશિયાલિટી અને રેફ્રિજરેશન બીએસઈ એસએમઈ પ્લેટફોર્મ ઉપર લિસ્ટ થશે, જ્યારે Sellowrap ઇન્ડસ્ટ્રીના શેર એનએસસી એસએમઈ ઉપર ડેબ્યુ કરશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એવા ipo જે આવતા અઠવાડિયે ઓપન થવાના છે, જેમાં મેઇન બોર્ડ સેગમેન્ટના અને એસએમઈ સેગમેન્ટના બધા જ ipo વિશે વાત કરી. સાથે જ આવતા અઠવાડિયે કયા કયા ipo લિસ્ટ થવાના છે એ પણ વાત કરી. એમાં સૌથી વધારે ચર્ચિત ipo છે જીએનજી ઇલેક્ટ્રોનિકનો, જેમાં બધાએ અપ્લાય કરવાની સલાહ આપી હતી. તો આ ipo જો તમે પણ રોકાણ કર્યું હોય તો કોમેન્ટ કરીને બતાવજો કે કેટલા લોટ અપ્લાય કર્યા છે અને કેટલા લોટ તમને મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. જો તમે આ વિડીયો ફેસબુક પેજ ઉપર જોતા હોય આપણા, તો પેજને પણ ફોલો કરી દેજો અને લાઈક કરી દેજો અને વિડીયો સાથે શેર પણ કરી દેજો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.